મેઘરાજ કળોતરાની તમે વાત લઈ લો, જેની પાટણ સ્ટેટમાં ખુરશી પડે. અને મેઘરાજ કળોતરો સાહેબ, એનું સમાજમાં એટલું મોટું નામ અને મહેમાનોનો જેને માળવો કહી શકાય. વાત કરીને એમ રબારી ખાલી રોટલા આપી શકે એટલું નહીં, રબારી ખાલી ખવડાવી શકે એટલું નહીં, રબારીની બેનું દીકરીઓ ખાલી રોટલા ઘડી શકે ને રાહડા ગાય શકે એટલું નહીં. વખત આવે ને તેથી તલવારું લેવાની જેનામાં તૈયારી હોય અને માથા આપી દેવાની તૈયારી હોય ને, ઈ આ દેશની સિંહણું છે ભલા માણસ. ઈ મેઘરાજ કળોતરાનો દીકરો જેનું નામ જયમલ કળોતરા. અને સાહેબ, જ્યારે મેઘરાજ કળોતરાને મહેમાનો આવે અને જવાનું પાટણ નો થાય ને ત્યારે એનો દીકરો જાય એવો વખત, અને એનો દીકરો જાય ને આવી ધૂમધમ જેને સાહેબી અને આવી વડવાળાની જેના ઉપર કૃપા, અને એમની એકની એક દીકરી જાંજુબાઈ જેનું નામ, પણ જાંજુબાઈ રૂપ રૂપના આભરણ જાણે સૂરજનું તેજ જોઈ લ્યો. અને દીવો કરે ભગવતીના જ્યારે નોરતા આવે અને માતાજીને દીવા કરે અને એનો પ્રકાશ એના મુખ ઉપર પડે જાંજુબાઈના, તો જાણે હો હો હુરજ હામચા ઉગ્યા હોય ને એવું લાગે. એટલે માણસો એને પ્રેમથી હુરજબાઈ તરીકે પણ ઓળખતા. એવી દીકરી પણ કર્મની અમુક કઠણાઈ હોય, અમુક સંજોગો બનવાના હોય સાહેબ. એ તલુક ખાનનો સુબો જે કહેવાય એ અલી ખાન, એ ધીરા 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 ધીરે બધું મહવાડો લઈ પોતાના સાથીદારોને લઈ અને બધે ગામડે ગામડે આટા મારે. એમાં હાથે માઠેમનો તહેવાર આવેલો અને આકોલીની માલિકો પોતાનો પડાવ આવ્યો, પણ દીકરીઓ રાહડે રમતી જોઈ અને એમાં જાંજુબાઈને જોઈ એટલે એની આંખું ચોટી ગઈ, એની નજર ચોટી ગઈ કે આવું રૂપ, આફરીન થઈ ગયો કે આવું રૂપ તો સાહેબ પાટણના જનાનખાનામાં હોય તો આ રૂપ શોભે એવું એના મનની અંદર થયું. પણ એને ખબર નથી કે આ તો રબારીઓના નેહડા છે સાહેબ. પણ નથી કહેતા કે વાહડો હોગજ વધે તોય પોલે પોલો અને ગોલાને બેહારી દ્યો ગાદીએ તોય અંતે ગોલે ગોલું સાહેબ. એ મેઘરાજ કળોતરાને ખબર પડી કે આ તો પાટણના બાદશાહનો સુબેદાર અહીંયા આવ્યો છે અલી ખાન, એટલે એને સ્વાગત માટે ઘરે લઈ આવ્યા અને દૂધ પાયા અને બેનું દીકરીઓને રાહડે રમતા ત્યાંથી બોલાવી લીધા. પણ આના મનમાં એક જ ઉપડી, સાહેબ આ હું તલુખાનને જઈને વાત કરું અને તલુખાનને આના રૂપના વખાણ કરું, જો આ વસ્તુ બની જાય તો મને તલુખાન બે ચાર ગામ આપી દે, આવો એના મનમાં લોભ. અને સાહેબ આવ્યો, આવીને પાટણ આવીને તલુખાનને વાત કરે અલી ખાન કે ન્યા મેં રૂપ જોયું છે, આવું રૂપ તમે ક્યાંય જોયું નહીં હોય. તમારા જનાનખાનામાં જેટલી બેગમો હોય ને એ એના રૂપની સામે પાણી ભરે. હે કે જેટલી બેગમો છે એના રૂપની સામે પાણી ભરે, એને તમે પરણી આવો ને.
એની હારે માગું નાખો ને ત્યારે તલુ ખાન કે છે અલી ખાનને, શું વાત કરે છે, રબારીઓના નેહડે માગા નાખવા જાવા એટલે તો મોતને નોતરું દેવા જેવી વાત છે ભલા માણસ. એ એને પણ ખબર હતી. તો શું કરાય? તો કાંઈક દગો કરીએ, કાંઈક રમત કરીએ, કાંઈક કરો. અને સાહેબ વ્યૂ ગોઠવાણો અને વાત થઈ કે મેઘરાજ કળોતરાનો દીકરો જયમલ કળોતરા આવે છે અને સોપાટમાં બેહાડીને કાંઈક આપણે વ્યૂ ગોઠવીએ. અને વ્યૂ ગોઠવાણો અને આવ્યો ભાઈ. નથી કેતા અમુક સમય નબળો હોય ને માણસનો, સાહેબ સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. માણસનો સમય નબળો આવવાનો થાય ને ત્યારે ધર્મરાજા જેવા જુગાર રમ્યા હતા. એટલે એને એમ થયું કે હાલો ની સોપાટ રમીએ, તો કે પણ સોપાટમાં કાંઈક વડમાં કાંઈક એવું મૂકવું પડે. તો કે જે તમે માગો એ મૂકવું વડમાં, એ વાત થઈ. તો કે અલી ખાન કે હું પણ જે માગો એ વડમાં મૂકી દઉં, જે માગો એ હું દઈ દઉં. તો ખાવ તમે તમારા ઠાકરના હમ, એવું કીધું. તો કે મારા ઠાકરના હમ, માતાજીના હમ ખાવ, તો કે માતાજીના હમ, ઈષ્ટદેવના હમ ખાવ, તો કે ઈષ્ટદેવના હમ. આવી વાત કરી અને ઈ માણસને બંધવી લીધો સાહેબ, જયમલને બંધવી લીધો. ઓલાએ કીધું કે બરોબર બધી વાત રેડી થઈ ગઈ. અને જે હારે તલુ ખાનનો સુબેદાર અલી ખાન એમ કે છે કે જે અહીંયા હું હારું તો મારી પણ બેન જવાન છે, હું આ બાદશાહને મારી બેન પરણાવું અને તું હાર તો તારી બેન પરણાવવાની. આટલી જ આ વાત સાંભળીને ત્યાં તો પગથી માથે ને માથેથી બ્રહ્મંડ ગઈ ભલા માણસ. ભાઈ ભાઈ તારી ભલી થાય, આવી મને ખબર નહોતી, નકર હું આ વસ્તુ જ ન કરત. તો પણ તમે હમ ખાઈ લીધા છે. અને વાત ગોઠવાણી અને પહાય દગાળા જ હતા ને, કારણ કે દગો જ આપણને નડ્યો છે. ભારત વર્ષની માલિકો દગો જ નડ્યો છે. હા, તમે ઘા કરવા જાઓ ને સાહેબ, એની હામાં તમે ઘા કરો અને 5-25 મારી નાખો, 5-25 બચી જાય, મોઢા તણખલી લઈને કે અમે તમારી ગા છીએ. એટલે ભારત ભોળું માફી આપી દે અને પાછા પછવી થઈને આપણી આમાં લડવા આવે. આમ જ ભારતને તોડ્યો છે ભલા માણસ. બાકી હામી ચાતીએ મરવા આવે ને મરદની જેમ લડતા હોય ને તો હજી ભારતી માએ હાવજને જન્મવાનું કાંઈ બંધ નથી કરી દીધું ભલા માણસ. ઈ ભારતી માં છે આ. અને ટૂંકામાં વાત કરું આપને કે ઈ વ્યૂ ગોઠવાણો, પાહા પણ દગાળા હતા અને પાહા ફેંકાણા અને ત્યાં મેઘરાજ કળોતરાના દીકરા જયમલ કળોતરાની હાર થઈ અને કીધું કે તું હાર્યો છો, હવે તારે તારી બેન પરણાવવી પડશે, તું જા અમારા હામૈયા કરવાની તૈયારી કરી, એમ નહીં અમે તને આ જેલમાં રાખીએ. અને સમાચાર મોકલ્યા, ત્યાં જયમલને જેલમાં પૂરી દીધો સાહેબ. અને સમાચાર મોકલ્યા કે આવી રીતે થયું છે અને ત્યાં તમારો દીકરો બેનને વડમાં મૂકી અને તલુખાનની હામો બેનને હાર્યો છે. પણ અહીંયા મેઘરાજ કળોતરો ભલા માણસ, મેઘરાજ રબારીને એમ થયું કે મારો દીકરો કોઈ દી આવું કરે નહીં, પણ કદાચ આમાં કાંઈક અજુગતું હશે. પછી એણે વિચાર કર્યો કે સીધી ના પાડી દઈ ને તો મોટી સેના આવે અને લડી અને ખપી જાય, ખપી જાય એનોય વાંધો નથી, પણ આપણી ઇજ્જતને આબરૂને હાચવવા માટે સડવજો જે જે પાણીએ સડે, નકર જિંદગી આખી નડે. એણે વિચાર કર્યો કે આમાંથી બસાય અને એને ખબર પડે એ તલુ ખાનને અને એના સુબેદાર અલી ખાનને ખબર પડે કે રબારીઓના દીકરાની હું તાકાત છે ભલા માણસ. અને એણે વિચાર કર્યો અને હામો કાગળ લખ્યો કે વાત બહુ સાચી, તમારી જેવા સંબંધી અમને ક્યાંથી મળે? હે, તમારી જેવા સંબંધી અમને ક્યાંથી મળે? વાજતે ગાજતે ભલા માણસ આવજો જાન લઈને, પણ હું મારું અવડું મોટું અમારા સમાજમાં નામ અને મારે કાંઈ 2-4 દી 5 દી 2 મહિનામાં મારાથી નો આ પોગાય, એટલે 6 મહિનાની અમને અવધિ આપો. આ શ્રાવણ મહિનો છે, તમે મારો બાપલિયો મા મહિને જાન જોડીને વહી આવજો. આવો સંદેશો મોકલ્યો. અમારા રબારીઓના પેરવાસમાં જ તમતારે તમે હાથી ઘોડાને પાયદળ જાન લઈને વહી આવજો, આવો સંદેશો મોકલ્યો. પણ ત્યાં તો ત્યાં ફૂલાવા મળ્યો કે હમણાં 6 મહિના વયા જાય હું પાછો વરરાજો બનીને હમણાં મારા બધા લગ્ન થાય, આવું એને ફૂલાવા મળ્યો. અને અહીંયા રબારીએ તૈયારી ચાલુ કરી સાહેબ. આ તળાવને સોમાહા પૂરતી તળાવ ભાવેશભાઈ ભર્યું રહે અને પછી હુકાઈ જાય, એટલે ફરતી પેલી ખાઈ કરી નાખી તળાવની ફરતી. હવે જોજો, બુદ્ધિ શક્તિ અને બુદ્ધિ બે ભેગા થાય ને ત્યારે જ. એટલે કોણ કોણ કહી શકે ભલા માણસ કે માલધારી બુદ્ધિ ન હોય, માલધારી શક્તિ ન હોય? એ તો હાથમાં લાકડી લઈને માલ ચારતા હોય ત્યાં સુધી રેડી, બાકી ધર્મની વાત આવે ને તેથી એની લાકડી ડાંગ નહીં, તલવાર નહીં, ઇન્દ્રનું વજ્ર બની જાય ભલા માણસ. ઈ વાતું છે. એણે બધી તૈયારી કરી, તળાવની ફરતી ખાઈ કરાવી, ખાઈ કરાવી અને એની અંદર હેમળાના રૂ, ગાયના છાણ, આવા બધા પદાર્થો ભેગા કરી અને એ ખાઈની ફરતું દાટી દીધું અને એક દિવાલ ઊભી કરી. એ દિવાલમાં પણ એવું જ બધું કર્યું અને તળાવને લેવલ કર્યું અને કીધું કે આવી રીતે આપણે આવે ત્યારે એક જ દરવાજો રાખ્યો અને જાનનો ઉતારો ત્યાં દેવાનો છે. અને સાહેબ 6 મહિના પૂરા થયા અને મા મહિનો આવ્યો અને જાન આવી એટલે ઈ જ તળાવમાં ઉતારો આપ્યો અને બધાય રબારીઓ 200 રબારીઓ તૈયાર થયા અને રાતના તોરણ રાખવાના આવી.